કેમ છો બહેનો? આજે હું લઈને આવી ગયો છું તમારા માટે આવા હેવી હેવી પેન્ડલ વાળા મંગલસૂત્ર. ચાલો તમને એક એક કરીને આગળ બતાવી દઈએ. અમારી પાસે અવનવી તમે જોઈ શકો છો ઘણી બધી વેરાયટીઓમાં છે. ચાલો તમને એક એક કરીને બતાવી દઈએ. તમે જોઈ શકો છો અમારી પાસે આ રીતના પેન્ડલમાં આવી જશે તમને, આ રીતનું પેન્ડલ આવી જશે, એવું હેવી એવું પેન્ડલ આવી જશે, આ રીતનું લોંગમાં આવી જશે તમને. પછી આ રીતની ઇયરિંગ્સમાં જોતો હોય તો ઇયરિંગ્સમાં પણ તમને સેમ મેચિંગની ઇયરિંગ્સ પણ તમને મળી જશે. પછી વાત કરીએ તો પછી આ રીતનું તમારે જોતું હોય તમારે આ રીતનું મૂર્તિવાળામાં, તો આ રીતનું મૂર્તિવાળામાં પણ તમને મળી જશે. તમે જોઈ શકો છો અમારું ફિનિશિંગ વર્ક, શાઇનિંગ વર્ક. આમાં તમારે ડાયમંડ વાળું કરાવવું હોય તો ડાયમંડ વાળું પણ અમે કરી આપશું. પછી કરીએ આ રીતનું પેન્ડલની અંદર આ રીતનું કરાવવું હોય તમારે, તમને બતાવી દે, આ રીતનું પેન્ડલની અંદર કરાવવું હોય તો આ રીતનું થઈ જશે, અમે કરી આપશું. આ રીતનું અંદર પેન્ડલની અંદર બીજું પેન્ડલ કરાવવું હોય તો એ રીતનું પણ કરી આપશું. પછી વાત કરીએ તો આ રીતનું તમારે ફૂલ એવું વર્કમાં જોતું હોય, આવું ફૂલ ડાયમંડ વર્કમાં જોતું હોય, અહીંયા આ રીતનું ડાયમંડ વર્ક છે, તમારે આ રીતનું ડાયમંડ વર્કમાં જોતું હોય તો આ રીતનું ડાયમંડ વર્કમાં પણ તમને મળી જશે. પછી વાત કરીએ તો આ રીતની ઇયરિંગ્સ તમારે અલગથી જોતી હોય તો અલગથી ઇયરિંગ્સ પણ મળી જશે અને અલગથી તમને મંગલસૂત્ર પણ મળી જશે. તમને બતાવી દઈએ, અમારી પાસે અવનવી વેરાયટીઓમાં ઘણી બધી છે, એક એક કરીને ચાલો તમને બતાવી દઈએ. આજે આ રીતનું છે, તમે જોઈ શકો છો, આ રીતનું મળી જશે તમને. અમારું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક તમે જોઈ શકો છો. કરી આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ ડેઇલી યુઝમાં નથી વપરાતી, ઓકેશનલી પહેરવાની વસ્તુ છે. તમે આને ડેઇલી યુઝમાં નથી વાપરી શકતા. અને તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર પણ છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને અમારી એક વેબસાઇટ પર છે www.radheimitation.in. અને તમને એમ થાય કે એક ટાઈમ આ વસ્તુ પહેરીને પાછી પણ આપવી છે તો અમે તમને આના 35% સુધી રિફંડ કરી છીએ, 35% સુધી. અને તમને એમ થાય કે એક ટાઈમે આનો કલર ડલ પડી રહી છે તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે, પાછું નવા જેવું થઈ જશે, તમારે ચાર્જેબલ રહેશે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. Thank you.